પગાર વધારો, સેફટી અને આકસ્મિક મૃત્યુ પામનારના પરિવારજનોને નોકરી આપવા સહિત બીજી અન્ય માંગો સાથે આજરોજ સોનગઢ નજીક J.K પેપર મિલના કામદારો હડતાળ પર ઉતર્યા છે. ત્યારે હવે કામદારોએ મિલના યુનિટ હેડ મુકુલ વર્માની દાદાગીરી સામે લડી લેવાનું મૂડ બનાવી લીધો છે. સતત વિવાદોમાં રહેતી સોનગઢ ઉકાઈ રોડ પર આવેલ J.K પેપર કંપનીના ભવિષ્ય સામે ખતરો ઊભો થયો. 2024થી કામદારો પગાર વધારા સાથે વિવિધ માંગો માટે રજૂઆત કરી રહ્યા છે. ગયા મહિને કંપનીને અલ્ટિમેટમ પણ આપ્યું, પણ આ કંપનીમાં હિટલરશાહી ચલાવતા યુનિટ હેડ મુકુલ વર્મા કંપનીને તાળા મારી દેવા તૈયાર છે, પણ કર્મચારીઓની યોગ્ય માંગો માનવા તૈયાર નથી. ત્યારે આજે નાછૂટકે કંપનીના કર્મચારીઓએ હડતાલ પાડી સંપૂર્ણ કામ બંધ કરી દીધું છે. આ હડતાળ પાછળના મુખ્ય કારણોની વાત કરીએ તો 2024માં પૂર્ણ થયેલ એગ્રીમેન્ટ ફાઇનલ કરવા માંગ કરી સાથે J.K પેપર કંપનીના કર્મચારીઓ હડતાળ પર ઉતર્યા છે, જેની પાછળ મુખ્ય કારણ J.K પેપર મિલના યુનિટ હેડ મુકુલ વર્માની દાદાગીરી સામે કર્મચારીઓ હડતાળ પર ઉતર્યા હોવાનું દેખાઈ આવે છે. કર્મચારીઓની વિવિધ માંગોની વાત કરીએ તો તેઓ આક્ષેપ કરી રહ્યા છે કે સેફટી સુરક્ષાના નામ પર કામદારોને પરેશાન કરવામાં આવે છે અને કામમાં દબાણ આપવામાં આવે છે. કંપનીની હોસ્પિટલમાં ડોક્ટરો ગેરહાજર રહે છે અને હાલ તો પાછલા એક મહિનાથી ડોક્ટર જ નથી એવા કર્મચારીઓને ગંભીર આક્ષેપો કર્યા હતા. સાથે જ કર્મચારીઓએ માંગ કરી છે કે જે વ્યક્તિ કામ દરમિયાન મૃત્યુ પામે કે પોતાના હાથ પગ ગુમાવી શારીરિક વિકલાંગતા પ્રાપ્ત કરે તેવા કામદારોના વારસદારોને નોકરી આપવામાં આવે, સેફટીના સાધનોમાં સુધારો કરવામાં આવે, જૂના ભાવમાં એમ્બ્યુલન્સ માપવામાં આવે, મેડિક્લેમ પોલિસીમાં સુધારો કરવામાં આવે, કામદારોનો પગાર વધારવામાં આવે, વધારવામાં આવેલ રૂમ ભાડું પાછું ખેંચવામાં આવે. અને આવી વિવિધ માંગણીઓની સાથે કર્મચારીઓ અમુદ્દત હડતાળ પર ઉતર્યા છે અને અહીં જ્યાં સુધી માંગો નહીં માનવામાં આવે ત્યાં સુધી કામ નહીં શરૂ કરવામાં આવે એવી કર્મચારીઓએ ચીમકી આપી છે. ત્યારે ખરેખર સતત કર્મચારીઓ સાથે અન્યાય કરતી અને પલ્સ ફાઉન્ડેશનના નામે પોતાના જીએસઆર ફંડને મન ફાવે તે રીતે ઉપયોગ કરતી આ કંપની આ વિસ્તારમાં અઢળક પ્રદૂષણ આપે છે. દિવસ દરમિયાન J.K પેપર મિલના ગેટ પાસેથી પસાર થવું મુશ્કેલ બને તે રીતે ટ્રાફિક પણ હોય છે. આસપાસના ગામડાઓમાં આ કંપનીની દુર્ગંધ લોકોનું જીવન દુષ્કર બનાવી રહી છે. જળ, જમીન અને જંગલોને પ્રદૂષિત કરી નુકસાન પહોંચાડી રહી છે અને હવે કર્મચારીઓ સાથે પણ અન્યાય કરી રહી છે. ત્યારે અહીં યુનિટ હેડ મોકલવાની શાન ઠેકાણે પાડવામાં આવે અને આ સ્થાનિક કામદારોની વેદનાને સમજી સરકાર અને સ્થાનિક તંત્ર દ્વારા વહેલી તકે પગલાં ભરવામાં આવે છે કે કેમ તે જોવું રહ્યું.
મિત્રો, તાપી જિલ્લાની દરેક સમસ્યાને ઉજાગર કરવા આ ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને 9979391495 ઉપર વંદે માતરમ લખી મોકલજો. ડૉક્ટર બિંદેશ્વરી શાહ, તાપી.
સોનગઢ નજીક આવેલ J.K પેપર કંપની જે છે ત્યાંના એમ્પ્લોઈઝ જે છે એમણે આજે રોજ હડતાલ પાડી દીધી છે. આપ અમારી પાછળ જોઈ શકો છો કે મોટી સંખ્યામાં જે કામદારો છે એ પોતાની વિવિધ માંગણીઓ છે. એવું કહે છે કે એક્સિડેન્ટલ કેસમાં ફૂલ પગાર આપો, સાથે જ સ્થાનિકોને નોકરીમાં અગ્રિમતા આપો, જૂના દરે એમ્બ્યુલન્સ સેવા ફરી શરૂ કરવામાં આવે, ગુણવત્તાયુક્ત ઉત્પાદન પર ભાર આપવામાં આવે, કામદારોના વારસદારોને નોકરી આપવામાં આવે, એવી વિવિધ એમની માંગણીઓ છે જે એમણે પહેલે કંપની સામે મૂકી હતી અને અલ્ટિમેટમ આપ્યું હતું કે આટલા દિવસમાં જો અમારી માંગણીઓ પૂર્ણ કરવામાં નહીં આવે તો અમે અમુદ્દત હડતાલ પર ઉતરી જશું. પરંતુ કોઈ પણ કંપનીના જે અધિકારીઓ છે એમણે આ એમ્પ્લોઈઝની જે છે દરકાર લીધી નથી ને એના કારણે આજરોજ એમણે હડતાલ પર ઉતરવાનો વારો આવ્યો છે. ત્યારે આપણે આ એમ્પ્લોઈઝને મળીને પણ જાણવાની કોશિશ કરીએ કે તેઓ શું કહેવા માંગે છે. અને એમનો એક મુદ્દો છે કે વર્મા સાહેબ કી દાદાગીરી નહીં ચલેગી, નહીં ચલેગી. અને ખરેખર જ્યારથી આ વર્મા નામનો જે અધિકારી છે આ કંપનીમાં આવ્યો છે ત્યારથી આ કંપનીમાં ખૂબ જ અફરાતફરીનો માહોલ છે. અહીંના જે સ્થાનિક કામદારો છે એમની સાથે અન્યાય થઈ રહ્યો છે અને એ પોતાની જોહુકમીથી આ કંપની ચલાવે છે. ત્યારે આપણે વર્કર્સ પાસે પણ મળીને જાણવાની કોશિશ કરી કે તેઓ આ અંગે શું કહેવા માંગે છે. હું બિંદેશ્વરી શાહ, GUJARAT NA KHABRILAL news, Tapi. આપકા પરિચય?
जी हाँ, हम अशोक प्रजापति यहाँ के यूनियन का वाइस प्रेसिडेंट हैं सर। और क्या बोलते हैं कि यहाँ पर हमारा 1 अप्रैल 2024 से एग्रीमेंट चालू हो गया है, 12 महीना हो गया है, लेकिन कोई आउटपुट नहीं आया। और हम बार बार रिक्वेस्ट करते रहे मैनेजमेंट से कि जो हमारा 2020 का एग्रीमेंट है उसके ऊपर चल के आप बात करो, बात करो, लेकिन बिल्कुल उन्होंने इसके ऊपर जाके बात नहीं किया। उल्टा हमको धमकी दे रहे हैं, आपको जो करना है कर लीजिए, हम इतना ही देंगे। उसके बाद हमको हड़ताल पर उतरने के अलावा और कोई रास्ता नहीं है।
अभी कितना देते हैं और आपको कितना मांग क्या है आपकी?
हमारी मांग एक वाजिब मांग है, ऐसा नहीं है कि हम कंपनी के ऊपर जाके आपको बहुत ज़्यादा डिमांड कर रहे हैं। हमारा वाजिब मांग है कि जो 2020 में दिए थे उससे थोड़ा प्लस हमको कीजिए और एक अच्छा सेटलमेंट कीजिए। लेकिन यहाँ के मैनेजमेंट का और वर्मा साहब का ऐसा कहना है कि अगर आप एक हफ्ता पहले क्या बोलते हैं हड़ताल पर उतरना चाहते हो तो आज ही से उतर जाओ, ऐसा उनका कहना रवैया है।
अगर आपकी मांगे नहीं मानी गई तो क्या करोगे आप?
हम अमुक हड़ताल पर बैठे हैं सर, हम बैठे रहेंगे जब तक हमारी मांग पूरी नहीं होती है, हम हड़ताल जारी रखेंगे।
જી, નો પરિચય?
ગામિત અમિતભાઈ, આપણા પેપર મશીનમાં સિનિયર ઓપરેટર તરીકે 20 વર્ષથી કામ કરું છું.
અનિલભાઈ, શું માંગણીઓ છે તમારી?
અમારી પહેલી માગણી છે પગાર વધારો, બીજી છે ફેસિલિટી જે આવે મેડિકલ, એ વસ્તુમાં અમને કશું મળતું નથી. પગાર જો આજે જોવા જઈએ, આ J.K પેપર ઇન્ડિયાની ટોપ કંપની છે, પણ અમને બીજી કંપનીના લેવલમાં પગાર મળતો નથી. આજે બીજી કંપનીમાં મળે છે 50થી 70 હજાર રૂપિયા. અમારો પગાર આજે 20 વર્ષમાં બી 25થી 30 હજાર જ છે, એટલે એને સમાનતામાં અમારો પગાર મળવો જોઈએ.
બીજી તમે જો માંગો કરી છે કે આ લોકો તમને મૃત્યુ પામે કોઈને તો એના કામદારને વારસદારને નોકરી આપો અને સેફ્ટીના સાધનો આપો, તો સેફ્ટીના સાધનો તમને?
સેફ્ટીના સાધનોમાં બી અપૂરતા મળે છે અને વારસદારને નોકરી માટે ફાફા મારવા પડે છે, એ મળતું નથી. બીજી વસ્તુ છે કે જો કોઈ મેં અહીંયા કંપનીમાં એક્સિડન્ટ થાય એને એ લોકો પૂરો પગાર આપતા નથી. એક તો કેમિકલ પ્લાન્ટ ચાલે છે, અહીંયા નવા નવા રોગો થાય છે, એના માટે પૂરતું વળતર નથી. આજે અમારું મેડિક્લેમ એકદમ ઓછું છે. જ્યારે કોઈ મોટી બીમારી થાય ત્યારે અમારે પૈસા ક્યાં માંગવા? અમારે આ કંપની જો મેડિકલ આપશે તો અમે સારવાર લઈશું, બાકી કશું નથી. અમારે પરિવાર ચલાવવા માટે તકલીફ થઈ ગઈ છે.
જી, આપનો પરિચય?
મારું નામ નગીન ગામિત છે. હું યુનિયન પ્રેસિડેન્ટ છું અને
કયા મુદ્દાને લઈને આજે હડતાલ પાડવામાં આવી છે?
અમારે 4 વર્ષની અંદર એગ્રીમેન્ટ પીરિયડ હોય. અમે એપ્રિલ 2024થી લઈને જે માંગણીઓ મૂકવામાં આવેલ હતી એ માંગણીઓમાં વખતે વખતે 2-4 મિટિંગો થઈ. એ મિટિંગોમાં જે કંપની હેડ છે એમણે અમારી જોડે મિટિંગો કરી, નાસિકમાં થઈ, પણ 2-3 મિટિંગમાં આવીને એગ્રીમેન્ટના બાબતમાં ચર્ચા થઈ, ત્યાર પછી કોઈ મિટિંગ પણ લેવામાં આવી નથી. અમે એમ વિચારીએ કે કંપની બંધ ના થવી જોઈએ. અમારા દરેક કામદારોની મનસા પણ એ જ છે કે કંપની બંધ ના થવી જોઈએ, અમારી એના પર રોજી ચાલતી હોય. પણ કંપની મેનેજમેન્ટ આપણા પોતાના અહંકારના ભાવનાઓથી કદાચ હું એમ માની શકું, આ જેટલા એક મિટિંગો થઈ એમાં એમને સેટલમેન્ટ, જે એગ્રીમેન્ટનું સેટલમેન્ટ આવે 4 વર્ષનું, એમાં એ લોકોનો કદાચ અનુભવ ના હોઈ શકે. એ જ પ્રમાણે ગઈકાલે લાસ્ટ 10:30 વાગ્યા સુધી જે સુરતથી એસીએલ અમારી સાથે એના મધ્યસ્થીમાં મિટિંગ થઈ, 10:30 વાગ્યા સુધી અમે મિટિંગ ચાલી. એ મિટિંગમાં પણ એમના રવૈયો કામદાર પ્રત્યેનો જે અમારી માંગણીઓ હતી એ માંગણી પ્રત્યે એમણે કોઈ સંતોષકારક માંગણીઓ સ્વીકારેલ નથી અને એમની સામે પણ એમણે ઉચ્ચારેલ કે હું જે રકમ 4050 રૂપિયાથી હું 1 રૂપિયો વધારે આપવાનો નથી, તમારે જે કરવું હોય તે કરી લો, એવું ઉચ્ચારતા હોય તો અમારે આ હડતાલ સિવાય બીજો ઉપાય અમારી પાસે રહેતો નથી.
જો તમારી માંગણીઓ માનવામાં નહીં આવી તો શું કરશો?
હવે જ્યાં સુધી આ અમુદત હડતાલ છે એ કન્ટિન્યુ ચાલુ રહેશે. જ્યાં સુધી અમારી માંગણીઓ પૂરી ન થાય ત્યાં સુધી આ ચાલુ રહેશે.
આ લોકોએ બહારથી કોન્ટ્રાક્ટ પર કામદારો પાસે કામ કર્યા વગર રાખ્યું તો?
ના, એ જે અમારી એ ઓપરેટિંગ પોઝિશન છે દરેક કામદારોની, એ જગ્યા પર એ સ્કિલ કામ હોય, કદાચ એવી જગ્યા પર હાઈ સ્પીડ મશીનમાં કોઈ કોન્ટ્રાક્ટરને કામ પર લેશે, એક્સિડન્ટ થાય. હવે હમણાં નજીકના સમયમાં એ કોન્ટ્રાક્ટરના 2 હાથ કપાઈ ગયા, કાન બળી ગયો, આવી રીતે દુર્ઘટના બની શકે, તો આ એક જવાબદારી એમની કંપની હેડની રહેશે.
જી, ધન્યવાદ. આપનું નામ?
મારું નામ રાજેન્દ્ર પરમાર છે. હું સીપીએમમાં બોર્ડ પ્લાન્ટમાં કામ કરું છું.
શું માંગો છે તમારી?
અમારી તો હમણાં તો મેન જે છે તે એગ્રીમેન્ટને લઈને અમારે 4 વર્ષનું એગ્રીમેન્ટ જે આવે છે તે 2024થી એપ્રિલથી બાકી છે, વરસ થઈ ગયું છે, એટલે હજુ એનું કંઈ નિરાકરણ આવ્યું નથી.
એગ્રીમેન્ટ રિન્યુ નહીં થાય કે એને પાછું લંબાવવામાં નહીં આવે તો તમને કયા કયા પ્રકારના નુકસાન થાય છે?
અમને સીધી રીતે અમારી સેલેરી સ્લેબ તો અમારો પહેલેથી નબળો જ છે કે મતલબ છેલ્લા ઘણા વર્ષોથી અમારું પહેલેથી નબળાઈ જ છે અમારા સેલેરી સ્લેબમાં. પૂરેપૂરું અમારું જેવું વેતન હોવું જોઈએ એવું છે નહીં. અને એમાં હમણાં અમારું જે હાલમાં જે મેનેજમેન્ટ તરફથી જે અમને આપવામાં આવી રહેલું છે તે જૂના પ્રમાણે જ કહી રહેલા છે.
વર્મા સર પહેલાં જે લોકો હતા તે લોકો સાથે વ્યવહાર કેવો હતો અને આ જે વર્મા છે એનો વ્યવહાર કેવો છે?
વર્મા સાહેબનો વ્યવહાર તદ્દન એકદમ ખરાબ છે. એ અમને કંઈ ગણતા જ નથી. હું એમની વાત કરવા જાઉં તો આખી બહુ લાંબી લિસ્ટ નીકળે એવું છે, પણ એ પોતાને ખુદની જાતને પોતે હીરો સમજીને બેસી રહેલા છે. પોતા ખબર નહીં પોતાની હું મનમાનીમાં બેસી રહેલા છે.
ઓકે, પરિચય?
મારું નામ દિનકર પાટીલ છે અને હું અહીંયા 30 વર્ષથી નોકરી કરી રહ્યો છું.
દિનકરભાઈ, શું માંગણીઓ છે?
બસ અમારી એક જ માંગણીઓ છે કે અમે શાંતિની જ હડતાલ કરીએ છીએ. અમારે કંઈ એવું નથી, પરંતુ અમારી જે માંગણીઓ હતી એક મહિનો આગળથી અમે લખીને આપેલું હતું, તો બી છતાં મેનેજમેન્ટે અમારા ઉપર કંઈ વાતની એ નહીં કર્યું અને છેલ્લે કાલે રાતના 12 વાગે લગી બી અમારી મિટિંગો ચાલી. પણ અમે એક જ માંગણી છે કે અમારી જે માંગણીઓ છે મેનેજમેન્ટ સ્વીકારે, જે અમારું શોષણ થતું છે આટલા વર્ષોથી, અમને જે મળ્યું નથી તે અમને આપે. અને બીજું કે જે મેડિકલ ફેસિલિટીઓ છે એ આપવાના બદલે મેનેજમેન્ટ લેતી છે પાછી. જે પહેલાં હતું તે મેનેજમેન્ટ અમને આજે જે પગાર વધારો અમને કીધેલો છે તે આપવાના એના અગેન્સ્ટમાં સામેથી અમારા જોડે તે 2200-2500 રૂપિયા કાપતા છે. તો સાહેબ, અમને મળવું પાત્ર જે મળવું જોઈએ એના માટે અમે આ શાંતિની હડતાલ રાખતા છે. અમારે કોઈ એ નથી, મેનેજમેન્ટ કોઈ દુશ્મની નથી. આ હડતાલનું કારણ બી મેનેજમેન્ટે જ અમને બતાવેલું છે. એ સાહેબે અમને અહીંયા આ જગ્યા ઉપર બેહાડેલા છે, અમે નથી આવ્યા. અમને આ રાત્રે બી જો ફેસલો કર્યો તો આ થતે નહીં, પણ આ જે બધું રસ્તો બતાવવાની મેનેજમેન્ટ જ છે. આજે આટલા વર્ષોથી પગાર વધીને આપતા હતા, આજે અમને ઘટાડીને રિવર્સમાં નાખ્યા છે. એનો જવાબ અમે આ ગ્રાઉન્ડમાં આપવા માંગતા છે અને એનો જવાબ મેનેજમેન્ટે આપવો પડશે, એ અમારી માંગણી છે. બસ, બીજું કંઈ નથી.
જી.